ભાગાકારની ટ્રિક્સ પણ ઘણી બધી છે, જે આપણે આગળ લેક્ચરો જ્યારે મેથ્સના લઈશું ત્યારે તમને હું શીખવાડીશ કે ભાગાકારની ટ્રીક કેવી રીતે એપ્લાય કરી શકાય અથવા કેવી રીતે ભાગી શકાય, જેમાં તમે માત્ર રકમ જોઈને જ ખબર પડી જશે કે આ અંક છે અથવા આ જે રકમ છે તે આના વડે ભગાઈ જશે. હવે આગળ જોઈ લઈએ શું છે કે ટકાવારી કાઢવાની રીતો, કે ટકાવારી કેવી રીતે કાઢવી. તમને ટકાવારી કાઢતા શીખવું હોય તો અમારા જે પ્લેલિસ્ટ છે તેમાં તમે જઈને પહેલો જે વિડીયો નાખ્યો છે ટકાવારીનો પાર્ટ વન તે જોઈ શકો છો. પાર્ટ વનમાં જ તમને ટકાવારી શોધવાની રીતો આવડી જશે. જો તમારે એડવાન્સ ના કરવું હોય તો તમે પાર્ટ ટુને સ્કીપ કરી શકો છો. હું નથી કહેતો કે તમારો ટાઈમ વેસ્ટ કરો ત્યાં આગળ, પણ ખાલી માત્ર તમારે બેઝિક શીખવું હોય કે ના, મારે ખાલી ટકાવારી શોધવા શીખવું છે અથવા તો તેની કાઢવાની રીતો કેટલી છે, તેને માત્ર જોતાની સાથે જ તમે સેકન્ડોમાં કહી શકશો કે હા, આટલા ટકા શોધવાના છે. ધારો કે હું તમને કહી દઉં કે આઠ હજાર પાંચસો ને ચાલીસના સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા કેટલા થાય, તો તમે માત્ર સેકન્ડોમાં જવાબ આપી શકશો, જો તમે મારો પાર્ટ વન જોયો હોય તો. માટે જો નથી જોયો તો તમે પ્લેલિસ્ટમાં જઈને, મારી ચેનલની પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો પાર્ટ ટુ. જો તમારે ઇમ્પોર્ટન્ટ લાગતો હોય અથવા તો તમારે એડવાન્સ શીખવું હોય કે એડવાન્સના જે દાખલા છે, જે જે સારી સારી પરીક્ષામાં એસએસસી છે અથવા તો બેંક છે તેમાં પૂછવામાં આવે છે, જીપીએસસી છે તેમાં પૂછવામાં આવે છે, તો તમારે એવું શીખવું હોય તો પાર્ટ ટુ જુઓ. અધરવાઇઝ તલાટી માટે પાર્ટ વન છે એ ઇનફ છે, મોર ધેન સફિશિયન્ટ છે. માટે ટકાવારીની કાઢવાની રીતો તમે એમાં જોઈ શકો છો, રાઈટ? ટકાવારી કાઢવી પણ ખૂબ જ અઘરું છે, પણ તેમાં આપણે એકદમ ઇઝી રીતે શીખવાડ્યું છે. હવે શું છે કે એકમના
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.